નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. માલપુર તાલુકાના ટીસ્કી ગામે આજે વિકસિત ભારત યાત્રા અંતર્ગત રથ આવી પહોંચ્યો. આજે માલપુર તાલુકાના ટીસ્કી ગામે 10 કલાકે ટીસ્કી ગામ પંચાયત વિસ્તારના ટીસ્કી, ગોપાલપુરા, મઠવાસ, જેસવાડી, માનવાવ, સુરજપુર અને ફગોડિયા જેવા વિસ્તારના લોકોને વધુ લાભ મળે તે હેતુથી આજે ટીસ્કી ગામની પ્રાથમિક શાળામાં રથ અંતર્ગત સભા યોજાઈ. આ સભામાં માલપુર તાલુકા પંચાયત પ્રમુખ ભાગ્યશ્રીબેન પંડ્યા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સંજયભાઈ ડી પટેલ, માલપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શરદભાઈ પટેલ, પૂર્વ તાલુકા પંચાયતના સદસ્ય પિયુષભાઈ પટેલ, માલપુર તાલુકા આરોગ્ય ઓફિસર ડામોર સાહેબ, વેટરનરી ડોક્ટર શ્રી, ટીસ્કી પંચાયતના વહીવટદાર દિલીપભાઈ એસ પટેલ, તલાટી કમ મંત્રી શિવરાજસિંહ રહેવર તથા ગ્રામજનો, મહિલાઓ, બાળકો, પત્રકાર મિત્રોની ઉપસ્થિતિમાં બાળકો દ્વારા અભિનય ગીત સાથે સ્વાગત કરવામાં આવ્યું. વિકસિત ભારત યાત્રાના રથને કુમકુમ દ્વારા તિલક કરવામાં આવ્યું. આજના આ પ્રસંગે દીપ પ્રગટાવી આવનાર મહેમાનોનું બુકે દ્વારા સ્વાગત કરી સરકારની યોજનાના લાભાર્થીઓને રૂબરૂ સહાય કીટ પણ આપવામાં આવેલ છે. અને ત્યારબાદ માલપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ દ્વારા ટીસ્કી પંચાયત વિસ્તારમાં સરકાર દ્વારા કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આશરે 1 કરોડ રૂપિયા, વિધવા સહાય તથા અન્ય યોજના હેઠળ મળીને કરોડો રૂપિયાના આ સરકારની વિવિધ યોજનાઓમાં ખર્ચી સહાય આપે છે અને આવનાર સમયમાં ગુજરાતની સાથે સાથે ભારતમાં પણ વિકસિત તરફ પ્રયાણ થાય તે હેતુથી આ યાત્રા જન જન સુધી પહોંચે અને ભારત વિકસિત બને અને આ વિવિધ યોજનાઓ જેવી કે પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ, પ્રધાનમંત્રી અન્ન સહાય યોજના, પ્રોપર્ટી કાર્ડ, કૃષિલક્ષી રોટાવેટર, ટ્રેક્ટર તથા અન્ય ખેતીવાડી સહાય વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. રિપોર્ટર ગૌરીશંકર પટેલ, માલપુર, અરવલ્લી.
શાકભાજી આવી, લીલી લીલી શાકભાજી આવી, વાલોળ આવી, લીલા મરચા આવ્યા. લીલો બેનો આવો, તાજી તાજી શાકભાજી આવી, પ્રાકૃતિક શાકભાજી આવી.
બેન, શાકભાજીમાં શું શું લાવ્યા છો?
શાકભાજીમાં લીલા મરચા છે, ધાણા છે ને ટામેટા ને રીંગણ છે.
ફાયદા થાય છે અને આમાં લોન પણ મળે છે અને બાળકોને શિક્ષણમાં ભણાવવામાં પણ સહાય મળે છે. અને આ મંડળ બનાવવા માટે ઘણા બધા ફાયદા થાય છે અને વિકસતા જતા યુગની સાથે તાલથી તાલ મિલાવી અને વધુ સમજ અને શક્તિ કેળવી તેનો ઉપયોગ સમાજ અને પરિવારના કલ્યાણ માટે કરી શકીએ તે માટે આ મંડળનો ધ્યેય છે.
યાત્રા જ્યારે ટીસ્કી મુકામે પહોંચી છે ત્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત પૂર્વ પ્રમુખ શ્રી અને તાલુકા પંચાયત સદસ્ય શ્રી એવા સંજયભાઈ પટેલ સાહેબ, તેમજ ભારતીય જનતા પાર્ટી માલપુર તાલુકાના મહામંત્રી શ્રી એવા શરદભાઈ, પિયુષભાઈ, મંચસ્થ મહાનુભાવો, મેડિકલ ઓફિસર સાહેબ શ્રી, વેટેનરીમાંથી આવેલા સાહેબ શ્રી, તેમજ અહીંના વહીવટદાર તરીકે ચાર્જ સંભાળી રહેલ પટેલ સાહેબ શ્રી, શાળાનો શૈક્ષણિક સ્ટાફ, વિવિધ શાખાઓમાંથી આવેલા વહીવટી અધિકારીઓ અને આજે ગામના લોકો જ્યારે મોટી સંખ્યામાં ઉપસ્થિત છે ત્યારે ભાઈઓ, બહેનો અને શાળાના વહાલા વિદ્યાર્થીઓ, વિકસિત ભારત સંકલ્પ યાત્રા કે જે જન જન સુધી પહોંચવાની, સામાન્યથી સામાન્ય માણસ સુધી પહોંચવાની આ યાત્રા છે, જેમાં લોકોને મોટાભાગે સુખાકારી રહે એવું સુખપ્રદ કાળ અને કહી શકાય કે અત્યારે લોકો મોટાભાગે ગરીબીમાં જીવતા હોય છે ત્યારે આયુષ્યમાન કાર્ડ યોજના કે જેને ઘણાના ઘરમાં દીપક પ્રજ્વલાવવાનું કામ કર્યું છે. આપણે કહી શકીએ કે 55 કરોડથી વધુ લોકોએ આયુષ્યમાન કાર્ડ યોજનાનો લાભ લીધો છે. જ્યારે આપણા ગામમાં આ યાત્રા આવી રહી છે તો આપ સૌને પણ મારી એ નમ્ર વિનંતી છે કે આપ સૌ પણ આયુષ્યમાન કાર્ડ યોજનાનો લાભ લો અને આપના પરિવારમાં જ્યારે પણ કોઈને જરૂર પડે અને દવાખાને જવું પડે ત્યારે આપને આર્થિક તંગી ન સર્જાય અને સરકારશ્રી જ્યારે આટલો લાભ આપી રહી હોય ત્યારે આપ સૌ પણ આનો લાભ લો એ માટે હું સમગ્ર ગ્રામજનોને વિનંતી કરું છું. આપણે જોયું કે સરકારશ્રી દ્વારા વિવિધ લાભો રજૂ કરવામાં આવ્યા. ભાવેશભાઈએ પ્રાકૃતિક ખેતી વિશે ખૂબ સુંદર માહિતી આપી. અહીંયા આપણો મોટો સમાજ ખેડૂત પ્રધાન છે, તો આપ સૌ પણ પ્રાકૃતિક ખેતીને મહત્વ આપો અને જે રસાયણો આપણા પેટમાં જાય છે, આપણા બાળકોના પેટમાં જાય છે, તેનાથી એમને બચાવીએ અને ત્યારે જ આપણે એક સક્ષમ સમાજનું નિર્માણ કરી શકીશું જ્યારે તેમનો આહાર અને ખોરાક સ્વસ્થ હશે, ઘરનો હશે, ચોખ્ખો હશે. કોરોનાની મહામારીમાં કેટલાય પોતાના સ્વજનો ગુમાવ્યા છે, તેનું પરિણામ ક્યાંક ને ક્યાંક આપણી જીવનશૈલી અને આપણો આહાર હશે તેવું હું આજે કહી શકું છું. તો આપ સૌ પણ પ્રાકૃતિક ખેતીને પ્રાધાન્ય આપી આપણા સમાજનું, આપણા રાષ્ટ્રનું એક નિર્માણ કરો. આ ઉપરાંત વિવિધ યોજનાઓ સરકારશ્રી દ્વારા રજૂ કરવામાં આવી છે. ખેડૂતોને પણ કિસાન ક્રેડિટ કેમ્પ દ્વારા સહાય આપવામાં આવી છે. અને આજે અહીં જ્યારે મોટી સંખ્યામાં નારી ઉપસ્થિત છે, દીકરીઓ ઉપસ્થિત છે, તો આપ સૌ શિક્ષણ મેળવો, જીવનમાં આગળ વધો અને એક સક્ષમ સમાજનું, રાષ્ટ્રનું, આપણા ગામનું નિર્માણ કરો. અને વિકસિત ભારતનો જે આ સંકલ્પ છે, જે આપણા ગામમાં આવ્યો છે અને 2047માં આપણું ભારત કેવું હશે અને ભારત જ્યારે આજે વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે, તે આપ સૌ આ હરોળમાં સક્ષમ બનો અને આવનારા સમયમાં આપણા ગુજરાતનું ગૌરવ અને ગુજરાતના પનોતા પુત્ર શ્રી એવા નરેન્દ્રભાઈ મોદીના હાથ વધુ સક્ષમ બનાવીએ અને.
અને આવનારા સમયમાં તેમની સાથે રહી દેશના વિકાસની, દેશની પ્રગતિને વધુ આગળ ઝડપથી ધપાવીએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
એક વડીલો અને ભારતનું ભાવિ એવા ભૂલકાઓ, મોદી સાહેબે આપણને શું આપ્યું હવે ખબર પડશે. આપણી ટીસ્કી ગ્રુપ ગ્રામ પંચાયતના ખેડૂતોને સન્માન, કિસાન સન્માન નિધિ, એનો કદાચ કોઈને અંદાજ ના હોય કે કેટલા રૂપિયા આપણને મળ્યા. કિસાન સન્માન નિધિના 1 કરોડ 50 લાખ રૂપિયા આપણા ટીસ્કી ગ્રામ પંચાયતના ખેડૂતોને મળ્યા. દર વર્ષે તમને મને ઘણી વખત એવું થતું કે મોદી સાહેબ આ બધા ટીવી પર હોય, કાર્યક્રમમાં હોય, ગમે તો ગમે તે હજારોની કરોડોની સંખ્યામાં બોલતા હોય, તો આપણી પંચાયતને કેટલું મળ્યું? મેં સવારે આછો પાતળો આંકડો બનાવ્યો તો 1 કરોડ ને 50 લાખ રૂપિયા આપણા ટીસ્કી વિસ્તારના ખેડૂતોના ખાતામાં પડે. વિધવા સહાય, વિધવા સહાય આપણા ટીસ્કી પંચાયતની વિધવા બહેનોને 14,40,000 રૂપિયા આપણને આ પંચાયતનો લાભ મોદી સાહેબ આપે છે. આજ સુધી કંઈક વડાપ્રધાન આવ્યા, કંઈક પાર્ટીઓ આવી, આવો વિચાર કોઈને ના આવ્યો. મોદી સાહેબ તમારા થકી આ યોજનાઓ અને મોદી સાહેબ અહીં તમારી ખબર પૂછવા આવું, આજ સુધી કોઈ આવ્યું નથી. કેસીસી એક સામાન્ય વિષય લાગે તમને, થતું હશે સરકાર શું આપે. કેસીસીમાં 80 લાખ રૂપિયા ટીસ્કી ગ્રુપ ગ્રામ પંચાયતના ખેડૂતોને વ્યાજ માફી આપવામાં આવે છે. 80 લાખ રૂપિયા. ગેસની બોટલ હોય, રોટોવેટર સહાય હોય, ટ્રેક્ટર સહાય, વર્ષે 5 લાખ રૂપિયા ટીસ્કી પંચાયતમાં આવે છે. દેશી ગાય આધારિત ખેતી, એક ગાયના 10,000 રૂપિયા દર વર્ષે મોદી સાહેબ આપણા ખાતામાં નાખે છે. એ રીતે અસંખ્ય, જેનો વાર્ષિક આંકડો કરોડોની સંખ્યામાં ફક્ત ટીસ્કી પંચાયતનો જ થાય. આ યોજના લઈને આજે તમે જોયું હોય, આપણને 10-10 લાખ રૂપિયાના કાર્ડ આપ્યા, અનાજ કોરોના કાળથી આજ દિવસ સુધી મફત અનાજ મળે, ઘઉં, ચોખા, તેલ, ઘણી બધી વસ્તુઓ આપણને મળે છે. આપણે કોઈ દિવસ ચિંતા કરી નહીં કે સરકાર, મોદી સાહેબ આપણા માટે કેટલી ચિંતા કરે. એ સિવાય ઘણા તો અસંખ્ય યોજનાઓ છે. આપણી બેન દીકરીઓ, આપણી માતાઓ, એમની ચિંતા કરી સમગ્ર ભારતમાં ગેસના બાટલા, તમે વિચાર કરો, કોઈ કોંગ્રેસના નેતાના આવો વિચાર આવેલો?
ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યાંથી આ રથ લઈ અને આપણી સેવામાં તત્પર રહે છે હર હંમેશા. વાર્ષિક કેટલા રથ આવે, કૃષિ મહોત્સવ હોય, કન્યા કેળવણી મહોત્સવ, પ્રવેશ ઉત્સવ, આ એક નવો વિકસિત ભારત 2047નું ભારત કેવું હશે એની કલ્પના કરવા માટે આપણને આ રથ અહીં સમગ્ર ગામડે ગામડે ફરી રહ્યો છે. 2047માં આપણો દેશની આઝાદીના 100 વર્ષ પૂર્ણ થાય અને સુવર્ણ જયંતિ ઉજવાય, ઉજવવાની સાથે સાથે કોઈ પણ બેન દીકરી આપણી એનું જનજીવન સુધરે, આર્થિક મજબૂત થાય. અહીં પ્રાકૃતિક ખેતીની પણ વાત કરી આપણને. આપણું આરોગ્યની સાથે જાળવણી કરવા માટે દેશી અવળાઈ એક નાટક રજૂ કર્યું હતું શાકભાજીનું. આપણે સૌ, તમે ને અમે બધા ખેડૂતો છીએ. આપણા દેશના ખેડૂતોને આ પ્રાકૃતિક ખેતી તરફે વાળવા માટે શુદ્ધ ઘી, શુદ્ધ દૂધ, શુદ્ધ શાકભાજી, શુદ્ધ અનાજ, જેમાં રાસાયણિક કોઈ પ્રક્રિયા ના થાય, દવાની કોઈ પ્રક્રિયા ના થાય, એટલા માટે આપણા માર્ગદર્શન માટે આ રથનું સમગ્ર ભારતમાં આયોજન કરવામાં આવ્યું.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.